Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 5, ભારતના ક્રાંતિવીરો, તેમાં ભાગ 2. આપણે પહેલાંની અંદર જે છે ક્રાંતિવીરો વિશે જોઈ ગયા. આજે બીજા લેક્ચરની અંદર આપણે જોવાનું છે તો કે ભાઈ અશફાક ઉલ્લાખા ખાન, અશફાક ઉલ્લાખા ખાન એમને વિશે જે છે આપણે જોઈએ તો કે ભાઈ અશફાક ઉલ્લાખાએ જે આપણે વાત કરીએ તો કે ભાઈ આ પણ એક હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જે છે જોવા મળે છે. માટે આપણે એના વિશે જે છે જોઈએ તો કે ભાઈ અશફાક ઉલ્લાખાએ હિન્દુ મુસ્લિમ એકતાનું અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું છે. રામપ્રસાદ બિસ્મિલ સાથે તેમણે નાનપણથી દોસ્તી હતી. રામપ્રસાદ બિસ્મિલને આપણે પહેલાં લેક્ચરની અંદર જોઈ ગયા, તેમની સાથે નાનપણથી જે છે ભાઈબંધ જોવા મળતા હતા. તેઓ ખેલકૂદના ખૂબ શોખીન હતા. અશફાક છે શું હતા ભાઈ? તો કે ખેલકૂદના ખૂબ શોખીન જોવા મળતા હતા. ઘોડે સવારી અને બંદૂક ચલાવવામાં પ્રવીણ હતા. ઘોડો ચલાવવામાં અને બંદૂક ચલાવવામાં કેવા હતા? તો કે ભાઈ ફર્સ્ટ નંબર જે છે એમનો આવતો હતો. શાહજહાંપુરમાં આર્ય સમાજના મંદિર પર થયેલો હુમલો તેણે રોક્યો હતો. હિન્દુનું મંદિર હતું આર્ય સમાજ, એમની ઉપર જે હુમલો થયો હતો એમણે આ હુમલાને અશફાક ઉલ્લાખાએ જે છે રોક્યો હતો. કાકોરી ટ્રેન લૂંટવાની યોજનામાં તેમણે ભાગ લીધો હતો. કાકોરી ટ્રેન લૂંટવાની અંદર જ આ બધા લોકોનો જે છે કહેવાય વિદ્યાર્થી મિત્રો ફાંસી આપવામાં આવી હતી. આ કાકોરી ટ્રેન લૂંટવામાં આ અશફાકનો પણ મુખ્ય જે છે ભાગ જોવા મળે છે. તેમને જેલમાં ફાંસી આપવામાં આવી હતી. તેમને જેલમાં ફાંસી આપવામાં આવી હતી ત્યારે એ શું બોલ્યા હતા? કુછ આરઝુ નહીં હૈ, હે આરઝુ તો યહ, કુછ આરઝુ નહીં હૈ, હે આરઝુ તો યહ, રખ દે કોઈ જરાસી ખાકે વતન કફન મેં, અશફાક ઉલ્લા ખા. આ વિદ્યાર્થી મિત્રો આવા બધા જે છે નાની નાની જે છે પંક્તિઓ બોલતા ગયા અને પોતે જે છે શહીદ થતા ગયા. આ બધા શહીદ થયા એને લીધે જ આપણે આજ આઝાદ થઈએ, આપણે છૂટથી હરીફરી શકીએ છીએ. નકર આજની તારીખમાં પણ હજી આપણે ગુલામીની જંજીરની અંદર લપેટેલા હોત. પણ થોડીક જે છે કહેવાય ને કે ભાઈ આ લોકોની ક્રાંતિકારી પ્રવૃત્તિને લીધે આ લોકોએ પણ પોતાનો જીવ જે છે એ ગુમાવી દીધેલા છે. ત્યાર પછી આપણે એમનો ફોટો જોઈએ, અશફાક ઉલ્લાખા ખાન. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી હવે આપણે જે છે જોવાનું છે ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદનું મૂળ નામ ચંદ્રશેખર સીતારામ તિવારી હતું. એનું સાચું નામ શું હતું? ચંદ્રશેખર સીતારામ તિવારી. આઝાદ તો એમને પદવી મળી હતી. તેમનો જન્મ 23 જુલાઈ 1906ના રોજ મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ભાવરા નામના ગામમાં થયો હતો. મધ્યપ્રદેશની અંદર એમનો આપણે જોઈએ તો કે ભાઈ ભાવરા ગામનું નામ છે, તેમણે એનો જન્મ થયો હતો. તેમણે પ્રારંભિક અભ્યાસ કાશીમાં કર્યો હતો.
તેઓ નાનપણથી જ દેશભક્તિના રંગે રંગાયા હતા. નાનપણથી જ એમને દેશભક્તિ પ્રત્યે એમ કહેવાય ને કે દેશ માટે કંઈક કરી દેખાવાની ભાવના એનામાં જોવા મળતી હતી. અસહકારની ચળવળમાં ચંદ્રશેખરે ભાગ લીધો. તેમની ધરપકડ થઈ. અંગ્રેજ પોલીસના હાથે પકડાયા. અસહકારની ચળવળમાં ભાગ લીધો, પછી એમને પોલીસે પકડી લીધા. ત્યાર પછી તો કે ત્યારે તેમની ઉંમર એટલી નાની હતી કે હાથકડી મોટી પડી હતી. અદાલતમાં તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારું નામ શું છે? તો તેમણે કહ્યું આઝાદ. પિતાનું નામ પૂછ્યું તો શું કીધું? સ્વાધીનતા. અને પોતાના ઘરને જેલખાનું બતાવ્યું હતું. ત્યારબાદ તેઓ આઝાદ તરીકે ઓળખાયા. વિદ્યાર્થી મિત્રો, આ એમની ખુમારી હતી. પોલીસે જ્યારે એને હાથકડી પહેરાવીને ત્યારે હાથકડી જે છે એ હાથમાંથી બહાર નીકળી જતી હતી, એટલી એમની નાની ઉંમર હતી. અને દેશ કહેવાય ને કે દેશને આઝાદ કરવા માટે નીકળી ગયા હતા. અદાલતમાં એની ઉપર કેસ આવ્યો ત્યારે જજે પૂછ્યું કે તમારું નામ શું છે? ત્યારે એને કીધું હતું આઝાદ. પિતાનું નામ પૂછ્યું તો કે સ્વાધીનતા. અને એડ્રેસ પૂછ્યું ને પોતાના ઘરનું, ત્યારે કીધું હતું કે જેલખાનું તમ તારે મને પૂરી દ્યો. ત્યારથી લોકો એને કયા નામે ઓળખવા માંડ્યા? આઝાદ તરીકે જે છે ઓળખવા માંડ્યા. અને ત્યાર પછી આપણે જોઈએ, કાકોરી ટ્રેન લૂંટવામાં તેમણે ભાગ લીધો હતો. દેશમાંથી 40 ક્રાંતિકારીઓ પકડાઈ ગયા. ક્રાંતિકારી ટ્રેન એમ કહેવાય ને કે કાકોરી ટ્રેન લૂંટી એટલે દેશમાં જે કાંઈ પણ ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવતા હતા એમાંથી 40 લોકો જેટલા જે કહેવાય ને કે પકડી લીધા અંગ્રેજોએ. આઝાદ ભાગી છૂટ્યા. તેમને પકડવા ઇનામ જાહેર કરવામાં આવ્યું. આઝાદે પ્રતિજ્ઞા કરી હતી કે ભાઈ, હું જીવતે જીવ અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. ઈસવીસન 1931ની 27મી ફેબ્રુઆરીના રોજ આઝાદ છે એ અલ્હાબાદના એક આલ્ફ્રેડ બાગમાં બેઠા હતા, ત્યારે અચાનક અંગ્રેજી લોકોએ જે છે એટલે કે અંગ્રેજ પોલીસે એને બધી બાજુથી ઘેરી લીધા. આઝાદ એકલા હાથે અડધો કલાક સુધી જે છે કહેવાય ને કે ભાઈ અંગ્રેજ ટુકડીનો જે છે એમને સામનો કર્યો. અંતે પોતાની જ પિસ્તોલથી શહીદી વહોરી લીધી. ચંદ્રશેખર આઝાદથી અંગ્રેજ પોલીસ એટલી બધી ડરતી હતી કે 2-3 ગોળી ચલાવી ખાતરી કરીને જ તેમની પાસે ગઈ. જો વિદ્યાર્થી મિત્રો, તો કે ભાઈ ચંદ્રશેખર આઝાદે એક પ્રતિજ્ઞા કરી હતી કે હું જીવતો જીવ અંગ્રેજના હાથમાં પકડાઈશ નહીં. આ માટે એક અલ્હાબાદનો એક આલ્ફ્રેડ બાગ હતો અને આ બાગમાં એ બેઠા હતા ત્યારે પોલીસે એમણે ઘેરી લીધી અને એને અડધો કલાક સુધી આ પોલીસનો સામનો કર્યો. પણ અંતે પોતાના પિસ્તોલમાં એક જ ગોળી લીધી હતી. એની પ્રતિજ્ઞા એમને યાદ આવી અને પોતાના બંદૂકની ગોળીથી પોતે જ જે છે એ શું થયા તો કે શહીદ થઈ ગયા. શહીદ થઈ ગયા પછી અંગ્રેજ પોલીસ એટલી બધી એનાથી બીતી હતી કે 2-3 ગોળી આઝાદ ઉપર છોડી અને પછી ખાતરી કરી કે આઝાદનો હવે જીવ જે છે ગુમાવી દીધેલો છે.
ત્યાર પછી જોઈએ આટલું જાણો. 9 ઓગસ્ટ 1925ના રોજ સરકારી ખજાનો રેલવે દ્વારા સહરાનપુરથી લખનૌ જતો હતો, ત્યારે ક્રાંતિકારીઓ દ્વારા કાકોરી નામના રેલવે સ્ટેશને તેને લૂંટવામાં આવ્યો હતો. તેનો મુખ્ય ઉદ્દેશ ક્રાંતિકારી પ્રવૃત્તિ અને હથિયાર માટે નાણાં એટલે કે પૈસા મેળવવાનો હતો. આ માટે આ લોકો કાકોરી ટ્રેન જે છે લૂંટતા હતા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ એમનો ફોટો, ચંદ્રશેખર આઝાદનો ફોટો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જે ભણવાનું છે ભગતસિંહ. ઘણા બધા મૂવી આ બધા લોકો ઉપર બની ગયા છે, પણ ભગતસિંહની જ્યારે વાત આવે ત્યારે આપણને એક આમ અલગ જ જે છે આખી આમ કહેવાય ને કે મજા આવે છે. ભગતસિંહનો જન્મ પંજાબના લાયપુર જિલ્લાના બંગા ગામમાં 28 સપ્ટેમ્બર 1907ના રોજ થયો હતો. અસહકારની ચળવળ વખતે તેઓ વિદેશી કાપડની હોળી કરવાના કાર્યક્રમમાં જોડાયા હતા. લાહોર નેશનલ કોલેજમાં ભણવા ગયા ત્યારે તેમણે સુખદેવ, ભગવતીચરણ અને યશપાલનો પરિચય થયો. તેમના ક્રાંતિકારી વિચારોને પીઠબળ મળ્યું. 1928માં 8મી એપ્રિલે ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે ધારાસભામાં બોમ્બ ફેંક્યો. વિદ્યાર્થી મિત્રો, આ ભગતસિંહનો ફોટો છે. ત્યાર પછી આપણે જોઈએ બોમ્બ ફેંક્યા પછી શું થયું? તો કે બોમ્બ ફેંકવાનો તેમનો ઈરાદો બહેરી થઈ ગયેલી અંગ્રેજ સરકારને જગાડવાનો હતો. જો એ ધારે તો બોમ્બ ફેંકીને બધાનો નાશ કરી નાખે, પણ એમ એને ન કર્યું. એને શું કર્યું? તો કે આ જે બેરી થઈ ગયેલી અંગ્રેજને એને જગાડ્યા. તેઓ ઈચ્છતા તો બોમ્બ ફેંકીને ભાગી શકતા હતા, પણ તેમણે તે જ જગ્યા ઉપર રહીને સૂત્રોચ્ચાર કર્યા, ઇન્કલાબ જિંદાબાદ, સામ્રાજ્યવાદ કા નાશ હો, દુનિયા કે મજદૂરો એક હો. આવા સૂત્રોનો જે છે એમણે કહેવાય ને કે પ્રચાર કર્યો. ક્રાંતિનો સંદેશો આપતી પત્રિકાઓ ફેંકી, હવામાં ગોળીબાર કર્યો અને શાંતિપૂર્વક આત્મસમર્પણ કરી દીધું. લાલા લજપતરાયના અવસાનનો બદલો લેવા થયેલા અંગ્રેજ અફસર શોર્ટ્સના ખૂન કેસમાં ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ પર કેસ ચાલ્યા. કેસના ચુકાદામાં ત્રણેય મિત્રોને ફાંસીની સજા થઈ. 23 માર્ચ 1931ના રોજ તેમને ફાંસી આપવામાં આવી. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય મિત્રોને ફાંસી જ્યારે આપવામાં આવી 23મી માર્ચ, ત્યારથી આપણે શહીદ દિન તરીકે જે છે એમણે ઉજવીએ છીએ. દિલ સે નિકલેગી ન મરકર ભી વતન કી ઉલ્ફત, મેરી મિટ્ટી સે ભી ખુશ્બુ એ વતન આએગી. આ બધા જે છે વિદ્યાર્થી મિત્રો, જ્યારે શહીદ થયા ને ત્યારે જ આપણે જે છે સ્વતંત્ર રીતે જે છે હરીફરી શકીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે ભાઈ શ્યામજી કૃષ્ણ વર્મા. વિદેશોમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કરનાર શ્યામજી કૃષ્ણ વર્માનો જન્મ ઈસવીસન 1857ની 4થી ઓક્ટોબરે કચ્છના માંડવી ગામે થયો હતો. ગુજરાતના છે, માંડવીની અંદર એમનો જન્મ થયો હતો. તેઓ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સ્નાતક થયા હતા લંડનની અંદર. તેમણે ભારતમાં સ્વરાજ મેળવવાના ઉદ્દેશથી લંડનમાં 1905ની 18મી ફેબ્રુઆરીએ ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી.
વિદેશમાં રહીને ભારતની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવતા હતા. આ માટે 1905ની 18મી ફેબ્રુઆરી ઇન્ડિયન હોમરૂલ સોસાયટીની ત્યાં સ્થાપના કરી. સંસ્થાનું કાર્યાલય ઇન્ડિયા હાઉસ નામે મકાનમાં રાખવામાં આવ્યું. ત્યાં કાર્યાલય કર્યું, નામ શું રાખ્યું? India house. આ સંસ્થાના પ્રચાર માટે તેમણે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામયિક પત્ર શરૂ કર્યું હતું. એક વર્તમાન પત્ર છે, આપણે કહીએ ને અત્યારે ન્યૂઝપેપર, એવું એ સમયે એમણે શું કર્યું? ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું જે છે સમાચાર પત્ર શરૂ કરેલું જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ એમનો ફોટો છે શ્યામજી કૃષ્ણ વર્માનો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે શ્યામજી કૃષ્ણ વર્માને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવવામાં વિનાયક સાવરકર, હરદયાલ, મદનલાલ ઢીંગરા, સરદારસિંહ રાણા તથા મેડમ કામા જેવા ક્રાંતિકારીઓનો સાથ મળ્યો હતો. આ બધા લોકો એ સમયે ઇંગ્લેન્ડની અંદર જે છે રહેતા હતા. તેમણે ભારતીયો માટે શિષ્યવૃત્તિની વ્યવસ્થા કરી હતી. ઈસવીસન 1909માં લંડનમાં ટ્રાફાલ્ગર સ્ક્વેર ખાતે ભર બજારે મદનલાલ ઢીંગરાએ વિલિયમ વાયલીને ગોળીથી વીંધી નાખ્યા. ઇંગ્લેન્ડની અંદર તમે જુઓ, મદનલાલ ઢીંગરાએ શું કર્યું? ભર બજારે પોતાની પિસ્તોલથી વિલિયમ વાયલીને શું કર્યું હતું? તો કે ભાઈ ગોળીએથી જે છે વીંધી નાખ્યા હતા. તેથી ઢીંગરાને ફાંસી આપવામાં આવી. લંડનમાં રહેવું સલામત ન લાગતા શ્યામજી કૃષ્ણ વર્મા પેરિસ ગયા. હવે તો કે ભાઈ ઢીંગરા, આ બધાની એક આખી ટીમ હતી. હવે ઢીંગરાએ શું કર્યું? તો કે ભાઈ વિલિયમ્સને મારી નાખ્યો એટલે શું થયું ભાઈ? તો હવે લંડનમાં રહેવું સલામત નથી. આવું સમજીને શ્યામજી કૃષ્ણ વર્મા ક્યાં ગયા? તો કે પેરિસ જતા રહ્યા. થોડા સમય પછી પેરિસથી સ્વિટ્ઝરલેન્ડ ગયા. ઈસવીસન 1930માં તેમનું અવસાન થયું. તેમના પત્ની ભાનુમતી ઈસવીસન 1933માં મૃત્યુ પામ્યા. 3 વર્ષ પછી એમના પત્ની જે ભાનુમતીબેન છે તે પણ મૃત્યુ જે છે પામે છે. હવે આપણે જોઈએ આટલું જાણો. મહાન દેશભક્ત શ્યામજી કૃષ્ણ વર્મા અને તેમના પત્ની ભાનુમતીના અસ્થિ 4 સપ્ટેમ્બર 2003ના રોજ ભારતમાં લાવી તેમના વતન માંડવી કચ્છમાં ભારે સન્માનપૂર્વક સ્થાપિત કરાયા. તેમના અસ્થિની ગુજરાતમાં વીરાંજલિ યાત્રા કાઢવામાં આવી હતી. આવું કાર્ય સરસ મજાનું જે છે શ્યામજી કૃષ્ણ વર્માએ કરેલું જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે ભાઈ મેડમ કામા. મેડમ કામાનો જન્મ 24 સપ્ટેમ્બર 1861ના રોજ મુંબઈમાં થયો હતો. ઈસવીસન 1902થી 1907 સુધી મેડમ કામા ઇંગ્લેન્ડમાં રહ્યા હતા. 1905માં શ્યામજી કૃષ્ણ વર્મા એ લંડનમાં ઇન્ડિયન હોમરૂલ સોસાયટી સ્થાપી. મેડમ કામા તેમાં સક્રિય કાર્યકર બન્યા. એમણે પણ આની અંદર ખૂબ મહત્ત્વની ભૂમિકા જે છે એ ભજવેલી જોવા મળે છે. તેમણે 1907માં જર્મનીના સ્ટુઅટગાર્ડ એટલે કે સ્ટટગાર્ડ શહેરમાં યોજાયેલી બીજી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં હાજરી આપી હતી.
આ પરિષદમાં તેમણે વંદે માતરમ મંત્ર અંકિત કરેલો ભારતનો તિરંગો ધ્વજ સૌપ્રથમવાર તેમણે હિંમતપૂર્વક જે છે ફરકાવ્યો હતો. સૌપ્રથમવાર જો કોઈ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હોય તો છે તે મેડમ કામા. વિદ્યાર્થી મિત્રો, આ બધા પાઠ એવા છે કે વારંવાર એમનો વિડીયો જોવાથી અથવા તો વારંવાર પાઠ્યપુસ્તક વાંચવાથી આપણને જે છે પુનરાવર્તન કરવાથી યાદ રહે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો કે ભાઈ મેડમ ભીખાઈજી રુસ્તમ કામા, આ એમનો ફોટો છે જે જોવા મળે છે. એમના હાથમાં આપણો રાષ્ટ્રધ્વજ જે છે એ જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ આટલું જાણો. મેડમ કામાએ ફરકાવેલા ધ્વજમાં દર્શાવેલ 8 કમળને તત્કાલીન 8 પ્રાંત છે. પ્રાંત એટલે કે 8 રાજ્યો છે. સૂર્ય અને ચંદ્રના પ્રતીક હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક તરીકે જે છે એ બતાવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પાઠ અહીંયા પૂર્ણ થાય છે. આપણે સરસ રીતે આ પાઠ 5 જે છે તમે બે વિડીયો હજી એકવાર જોઈ લેજો અને પાઠ્યપુસ્તક સાથે રાખજો, જેથી કરીને સરસ રીતે તમને જે છે એ સમજાઈ જાય. વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.